ઝાલોદ અને ગુરુ ગોવિંદ લીમડી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોને કમોસમી વરસાદથી થયેલ નુકસાન અંગે પ્રાંત અધિકારીને આવેદન આપ્યું હતું. ઝાલોદ અને આસપાસના ગુરુ ગોવિંદ લીમડી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા હાલ કમોસમી વરસાદના લીધે ખેડૂતોને થયેલ નુકસાન સરકાર દ્વારા જલ્દી આપવામાં આવે તેવી માંગ કરી હતી. કોંગ્રેસ આગેવાન મુકેશ ડાંગીએ આક્ષેપ કર્યા હતા, પાક નિષ્ફળ જતા આદિવાસી ખેડૂતોને ભૂખે મરવાનો વારો આવ્યો છે. સાથે જ સરકાર કમોસમી વરસાદ સમયે પોતાના મંત્રીમંડળના વિસ્તરણમાં વ્યસ્ત હતી અને પદગ્રહણ અને સ્નેહમિલનના તાયફાઓ કરી ખેડૂતોને નોંધારા મૂકી ખેડૂતોને સાંત્વના આપવાની જગ્યાએ સર્વે કરી પાકની નુકસાનીનું વળતર ચૂકવવાની વાતો કરી રહી છે, ખેડૂતોને લોલીપોપ આપી રહી છે તેવા કોંગ્રેસ સમિતિ દ્વારા સરકાર ઉપર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. સરકાર પાક નુકસાનીનું વળતર સર્વે કર્યા બાદ નહીં, પરંતુ દરેક ખેડૂતને વીઘા દીઠ પચાસ હજારની સીધી સહાય જાહેર કરી ગરીબ ખેડૂતોને વળતર ચૂકવે તેવી માંગ સાથે ખેડૂતોને કુદરતના પ્રકોપના કારણે પાક નિષ્ફળ જતા આદિવાસી ખેડૂતો દ્વારા પાક ધિરાણ ભરી શકતા નથી અને પોતાના પરિવારનું ભરણ પોષણ કરી શકતા નથી, જેથી ખેડૂતો આત્મહત્યા કરવા માટે મજબૂર બને છે. તેવા સમયે બે હજાર સાતની અંદર કેન્દ્રમાં કોંગ્રેસની મનમોહન સરકાર દ્વારા દેશના સમગ્ર ખેડૂતોનું દેવું માફ કર્યું હતું. તે પ્રમાણે ભાજપ સરકાર આવી કોઈ નીતિ લાવી અને ખેડૂતોને સીધો લાભ પહોંચાડે તે માટે આજે પ્રાંત અધિકારીને ઝાલોદ કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદન આપવામાં આવ્યું હતું.
તાલુકા લીંબડી કોંગ્રેસ સમિતિ દ્વારા હાલ જે કમોસમી વરસાદના કારણે અમારા ઝાલોદ અને ગુરુ ગોવિંદ લીંબડી તાલુકાના ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારો હતા, એમનો જે પાક નિષ્ફળ ગયો એના માટે અમે પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. આ વર્ષે ચોવીસ જૂનના રોજ જે અતિભારે વરસાદ પડ્યો એના કારણે જે અમારા ખેડૂતો હતા એ સમયસર વાવેતર કરી નહોતા શક્યા અને વાવેતર જે થોડું ઘણું કર્યું એ બાદ વરસાદે લાંબો વિરામ લેતા અને સરકારની નિષ્કાળજી અને કાળાબજારીઓના કારણે ખેડૂતોને સમયસર ખાતર ન મળવાથી જે અમારા પાકે જમીનની અંદર જે મૂળિયા નાખવા હતા એ મૂળિયા ન નાખવાના કારણે જે વાવાઝોડા સાથે વચ્ચે અતિભારે વરસાદ પડ્યો એમાં અમારો જે પાક હતો એ જમીન દોસ્ત થઈ સડી ગયેલો અને જે થોડો ઘણો પાક બચ્યો હતો એ આજે પાકીને તૈયાર થયો તે વખતે આ કમોસમી વરસાદના કારણે અમારા ખેડૂતોનો પાક તદ્દન નિષ્ફળ જવાથી અને આ સરકાર છે એ અમારા ખેડૂતોને નોંધારા મૂકી પોતાના મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં અને પદગ્રહણ સમારોહ તેમજ સ્નેહ મિલન કાર્યક્રમમાં વ્યસ્ત રહી અમારા ખેડૂતોને નોંધારા છોડી જે ખેડૂતો પર જે આવી પડેલી કુદરતી આફત હતી એના માટે વળતર જાહેર કરવાની જગ્યાએ સરકાર એવું કહેવા માંગે છે કે અમે સર્વે કરાવીને વળતર આપીશું, પરંતુ અમે આજે પ્રાંત અધિકારી શ્રી મારફત સરકારશ્રીને વિનંતી કરી છે કે તમે સર્વે કરવાની જગ્યાએ અમારા જે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે એનામાં તમે વીઘા દીઠ પચાસ હજાર રૂપિયા સીધી સહાય જાહેર કરી અમારા ખેડૂતોને આપો. આજે આ કુદરતી આફતોના કારણે અમારા ખેડૂતોનો પાક નિષ્ફળ જવાથી અમારા જે ખેડૂતો છે એમને લીધેલ પાક ધિરાણ છે ભરી નથી શકતા અને કુટુંબનું ભરણ ભરણ પોષણ ન થવાથી જે અમારા ખેડૂતો છે એ આત્મહત્યા તરફ આગળ વધ્યા છે. તો અમારી સરકારશ્રીને વિનંતી છે કે બે હજાર સાતની અંદર જે રીતે દેશની કેન્દ્રમાં જે કોંગ્રેસની સરકાર હતી એમણે જે ખેડૂતોના તમામ દેવા માફ કર્યા, એ રીતે ગુજરાતમાં પણ આ સરકાર અમારા ખેડૂતોનો તમામ દેવા માફ કરે, જેથી કરીને અમારા જે બાળકો વાલીઓની સાથે ગુજરાતમાં મજૂરી અર્થે જાય છે એમનું શિક્ષણ સારી રીતે થઈ શકે અને અમારા ખેડૂતો છે એ પોતાના પરિવારનું ભરણ પોષણ કરી શકે. તે માટે આજ રોજ અમે એક આવેદન મારફત સરકારશ્રીને ચીમકી પણ ઉચ્ચારી છે કે એક અઠવાડિયાની અંદર જો અમને ચોક્કસ નિર્ણય લઈ અને વળતર ચૂકવવામાં નહીં આવશે તો તમામ ખેડૂતોને સાથે રાખી અમને ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.